હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદનો દેશી બ્લોગર છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આપણે ઘરે આવી ગયા છે અને મારી વાઈફ ને મારી છોકરીને તમને મળવાનો છે, કારણ કે એના ઘરેથી આવી એટલે બહુ થાકી ગયા છે, કારણ કે થોડું અહીંથી દૂર બહુ છે, એના કારણથી થાકી ગયા છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા ભાઈને ફૂલ સપોર્ટની જરૂર છે દોસ્તો. જલ્દીથી જલ્દી 1K subscribe complete કરાવી દેજો અને ડેલી આપણે આવા વ્લોગ આવશે દોસ્તો. તો અત્યારે આવ્યા છે હજી અને બેઠા છે, આરામ, થોડુંક થાકી ગયો એના કારણે. બાકી હમણાં અત્યારે ચા પીધી અને એવું બધું કર્યું છે દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મારી વાઈફ અને મારી છોકરી જોડે મુલાકાત કરાવું, મળાવું, કેવી દેખાય છે કેવી નહીં કમેન્ટ કરજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે દાહોદનો દેશી બ્લોગર છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આપણે ઘરે આવી ગયા છે અને મારી વાઈફ ને મારી છોકરીને તમને મળવાનો છે, કારણ કે એના ઘરેથી આવી એટલે બહુ થાકી ગયા છે, કારણ કે થોડું અહીંથી દૂર બહુ છે, એના કારણથી થાકી ગયા છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા ભાઈને ફૂલ સપોર્ટની જરૂર છે દોસ્તો. જલ્દીથી જલ્દી 1K subscribe complete કરાવી દેજો અને ડેલી આપણે આવા વ્લોગ આવશે દોસ્તો. તો અત્યારે આવ્યા છે હજી અને બેઠા છે, આરામ, થોડુંક થાકી ગયો એના કારણે. બાકી હમણાં અત્યારે ચા પીધી અને એવું બધું કર્યું છે દોસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મારી વાઈફ અને મારી છોકરી જોડે મુલાકાત કરાવું, મળાવું, કેવી દેખાય છે કેવી નહીં કમેન્ટ કરજો. તો ફિલહાલ દોસ્તો, આજે આપણે પપૈયું લાવ્યા હતા અહીંથી મારા ભાઈ માટે, મતલબ મારો ભાઈ એકલો મતલબ ઘરે રહે છે, એના માટે લાવ્યા હતા. તો આટલું ખાઈ અત્યારે દહીણું દળવાઈ ગયો છે, લોટ નથી એના માટે. બાકી આ છે આપણે ભીંડા, મતલબ ભીંડાની શાકભાજી છે, એ લાવ્યા છે આપણે, બસ મોડાથી બનાવવાનું છે. અને બાકી તો બસ હવે અહીંયા સાઈડમાં રાખી દઈએ, કારણ કે હવે બહાર જઈએ, બહાર જઈને તમને બતાવું કે મારી વાઈફ ને મારી છોકરીને તમને બતાવી મળાવીશ, કેવી છે કેવી નહીં જોઈ લીજો. બાકી દોસ્તો, આપણો હશે ઘર આવું છે, કારણ કે આપણે કોઈ મતલબ કોઈ અમીર માણસ નથી, ઠીક છે, ગરીબ માણસ છે યાર. તો યાર સપોર્ટ કરજો. અને હવે થોડા દિવસની અંદરમાં કામ પર બી જવાનું થઈ જશે. તો આપણે જઈએ બહાર. અહીંયા કોઈ છે નહીં શાયદ, તો એ લોકો શાયદ મારા કાકાના ઘરે ગયા છે. મારા કાકાની મતલબ મારી બેન, અમારી બેન થાય છે, એને છોકરીને મળવા માટે, કારણ કે એ બી નાની છે એટલે એમને મળવા ગયા છે. તો આવે એટલે બતાવું તમને. તો ફિલહાલ તો બસ આપણે અહીંયા એકલા છે અને થોડી ચા પડી છે, તો ચા બી આપણે ગરમ કરીને પી લઈશું, કારણ કે એ લોકોએ તો પી લીધું છે, બાકી હું એકલો જ બાકી છું. બાકી અત્યારે લાઇટ બાઇટ કશું છે નહીં. આમ તો આપણું ઘર.
આ ખાટલું છે અને અહીંયા બે ત્રણ બીજા બી છે અહીંયા, અને આ બાજુ કૂતરું બી છે. તો એ રીતનું છે યાર આપણું ઘર. અને હવે થોડા દિવસની અંદરમાં આપણે ઘરે પણ, મતલબ સોરી, ઘરે તો આવી ગયા છે, પણ કામ પર જવાનું છે. તો હવે કામકાજને આપણે ખેતીવાડી કાઠિયાવાડની અંદરમાં આપણે કામ કરું છું અને એ રીતનું છે. તો દોસ્તો, તમારા સપોર્ટની જરૂર છે, તો યાર સપોર્ટ જરૂર કરજો યાર. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે લાઈફસ્ટાઈલ વિશે, મતલબ ડેલી જે દિવસનું આપણે આખા દિવસની અંદરમાં જે બી કંઈ પણ થાય છે એ હું ડેલી વ્લોગ અપલોડ કરીશ અને બસ મનોરંજન આપણે મતલબ કરીશું. તો બસ સપોર્ટ કરજો. અને આ બાજુ આપણું ટ્રેક્ટર છે, આપણું નથી, આપણા કાકાનું છે, મારું નથી, એટલે આમ તો આપણું જ છે. બાકી આ છે બકરા બકરી અને આ બાજુ બળદ છે. તો અત્યારે વરસાદ નથી, હવે મક્કી પણ મતલબ કાપે એવી થઈ ગઈ છે. અને આ છે આપણા કાકાનું ઘર અને આ છે અમારું ઘર. તો આવી રીતનું છે આપણું ઘર. અને એટલે છે હવે તમને બતાવીશું આપણી છોકરી અને મતલબ વાઈફને મળાવી કેવી છે કેવી નહીં. ફિલહાલ દોસ્તો, આપણે બીજું મતલબ અમારા ઘરની અંદરમાં કોઈ છે નહીં. આમ તો મારી ફેમિલી બહુ મોટી છે, પણ અત્યારે ઘરે કોઈ નથી, બધા કામકાજ પર છે. અને અત્યારે ઘરે હું આવ્યો તો આંટો મારવા માટે, મતલબ વાઈફને એ બધા લેવા માટે, કારણ કે બેબીની નાની હતી એના માટે એને કામે નથી લઈ ગયો. અને મારી જોડે મતલબ હું એકલો જ હતો, મારી બેન જોડે કામકાજ કરતો, એ બી આપણા મતલબ વ્લોગ આવેલા છે દોસ્તો. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને બધા વ્લોગ જોવા મળી જશે. અને આ છે આપણું ઘર અને એવી રીતનું બધું છે, કારણ કે અત્યારે તો આપણે યાર મકાન મકાન આપણાથી બને નહીં, કારણ કે પૈસામાં કમીના કારણથી આપણે મતલબ કંઈ કરી નહીં શકીએ. એના માટે અત્યારે વાઈફ છે પણ આ ચા મૂકીને ગઈ છે, તો થોડી ગરમ કરી નાખીએ આપણે. ગરમ કર્યા પછી થોડી પીવી પડશે, કારણ કે એક તમે પણ શેના પર મતલબ ખાવાનું બનાવો, ખાવાનું એ બધું કમેન્ટ કરજો યાર, કારણ કે બીજું કોઈ ઘરમાં કોઈ હોય નહીં ત્યારે પોતે બી ચા મૂકીને પીવી પડે એવું બી ટાઈમ આવી જાય છે. એ રીતનું છે આપણો આ ગેસ સિલિન્ડર. અરે યાર, ગલતીથી બંધ થઈ ગયું. હોય હોય. એવી રીતના આપણી ચા છે. હવે ગરમ કરી લઈએ થોડી, તો ઓછું કરવા જાય ને હાળું બંધ થઈ જાય છે. બાકી બસ આપણી વાઈફ આવે એટલે તમને મળાવું, મારી છોકરી દેખાવું કેવી છે કેવી નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
આ છે આપણી વાઈફ, આરામખોર છે, કશું બુદ્ધિ નથી. એટલે ઘણા દોસ્તનો મતલબ કમેન્ટ આવતા હતા કે તમારી વાઈફની બાજુ કેમ નથી જતા અને એકલા કામ કેમ, થોડું નાની છોકરી છે એના માટે દોસ્તો આપણે મતલબ હું એકલો બહાર હતો અને મારી બેબી હજુ મતલબ અહીં રમે છે મારા કાકાને ત્યાં આવે એટલે એ પણ તમને બતાવીશ. અને આ છે આપણી ખડસ વાઈફ. તો હવે મતલબ આપણી બેબી આવે તો એ પણ તમને બતાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફિલહાલ દોસ્તો, આ છે આપણી બેબી અને આ વાઈફ, કારણ કે થોડી તબિયત ખરાબ છે એની, એના કારણથી ઉતરી ગયું છે, કારણ કે દવાખાને બી ફરીને આવ્યા છે, તો એ વ્લોગ નથી બનાવ્યો. તો થોડી તબિયત ખરાબના કારણથી આપણે મતલબ નથી વ્લોગ બનાવ્યો. બાકી હવે આપણા ડેલી વ્લોગ આવશે. તો આ છે આપણે મતલબ વાઈફ, બેબી, અને હવે ડેલી મતલબ આવી રીતના વ્લોગ આવશે, મારી લાઈફસ્ટાઈલ વિશેના વ્લોગ આવશે, તો સપોર્ટ જરૂર કરજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય, ટાટા.